નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 27 ડિસેમ્બરની બપોરે નર્મદાના ગરુડેશ્વર તાલુકાના વાંસલા ગામે ધસી આવેલા એક અજાણ્યા મોટરસાયકલ સવાર દ્વારા એક યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ફરાર થઈ જવાની ઘટના બનતા સનસનાટી ફેલાઈ ગઈ હતી. ધોળા દિવસે સરા જાહેર Statue of Unity હાઈવે ઉપર બનેલી આ ઘટનાને પગલે નર્મદા પોલીસ દોડતી થઈ ગઈ હતી. પ્રાથમિક વિગતોમાં વાંસલા ગામે મોટરસાયકલ ઉપર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલા એક અજાણ્યા મોટરસાયકલ સવાર દ્વારા 35 વર્ષીય યુવક ઉપર તૂટી પડ્યો હતો અને ઉપરા છાપરી ઘા ઝીકી યુવકને પૂરો કરી નાખ્યો હતો. એવું કહેવાય છે કે આ ઘટનાને જોઈ રહેલા લોકોએ આ યુવકને અટકાવવાનો પ્રયાસ કર્યો, પણ જનૂની આરોપી યુવક કોઈનાથી રોકાયો નહોતો અને આ ઘટનાને અંજામ આપી પોતાની મોટરસાયકલ લઈને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો. ત્યારે ઘટનાને જોઈ ગયેલા કેટલાક યુવકોએ આરોપી યુવકનો પીછો કરવાનો પ્રયત્ન કરતા તેમને પણ આરોપી યુવકે તીક્ષ્ણ હથિયાર બતાવી ભગાડી મૂક્યા હતા. ત્યારે નર્મદા પોલીસ આ ઘટનાનો મેસેજ મળતા એલર્ટ બની હતી. ત્યારે નર્મદા એલસીબી પોલીસ આરોપી યુવકની પાછળ પડી હતી અને તેને ઝડપી લાવી હતી. પોલીસ દ્વારા ઝડપી લાવવામાં આવેલા આરોપી યુવકને પહેલાં કેવડિયા અને બાદમાં ગરુડેશ્વર પોલીસ મથકે લઈ જવાયો હતો, જ્યાં તેની સઘન પૂછપરછ પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. મરણ જનાર યુવકનું નામ પ્રિતેશ અને આરોપી યુવકનું નામ તુષાર હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. આ હત્યા કરવા પાછળ કયા કારણો છે, મરણ જનાર અને આરોપી યુવક વચ્ચે કયા પ્રકારની અદાવત હતી કે કોઈ બીજું કારણે, તમામ સવાલોના જવાબો પોલીસની સઘન પૂછપરછ બાદ જ સામે આવી શકે તેમ છે. આ ગુનામાં વાપરવામાં આવેલા હથિયાર અને મોટરસાયકલ સહિતના પુરાવાઓ એકત્ર કરવા તેમજ ફોરેન્સિક પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. ઘટના સ્થળે ફોરેન્સિક પોલીસ દ્વારા રાત્રે પણ પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આમ પોલીસની સઘન તપાસમાં આરોપી યુવક આ ગુન્હાને આચરવા બદલ કયા પ્રકારની કબૂલાત કરે છે એના ભેદ પોલીસ તપાસમાં જ ખુલશે. પરંતુ હાલમાં પ્રવાસીઓની મોટી સંખ્યા Statue of Unity તરફ આવી રહી છે. તે આ પ્રકારની ઘટનાથી પ્રવાસનને પણ ધક્કો લાગી શકે તેમ છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.